જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, જો તમને સ્કિન પ્રોબ્લેમ હોય અને વર્ષોથી દવા લેતા એનું રિઝલ્ટ ન મળતું હોય, તો હું આજ તમને એવા મેડમની મુલાકાત કરવા જઈ રહી છું કે અમરેલીમાં એ મેડમનું ક્લિનિક આવેલું છે અને ખૂબ જ સારું રિઝલ્ટ છે. ખૂબ જ એટલે કે તમને સો ટકા રિઝલ્ટ મળે એવું એમનું કામ છે. તો અમારા એક રિલેટિવની બેબી હોસ્ટેલમાં રહે છે, એને સ્કિન પ્રોબ્લેમ થયો છે, તો હું આજે એમની મુલાકાતે જાઉં છું એ બેબીને લઈને. આવો, તમને પણ એમની વિઝિટ કરાવું, એમનું ક્લિનિક બતાવું અને એ કઈ રીતનું કામ કરે છે, તો આપણે તેમને મળીએ. એ મેડમનું નામ છે જુહી ઠક્કર. તો મળીએ આપણે જુહી ઠક્કરને અને જાણીએ કે કઈ રીતે કામ કરે છે. તો આવો જઈએ હોસ્પિટલ. અમે પહોંચી ગયા છીએ રુદ્રમ હોસ્પિટલમાં. ખૂબ સારી એવી હોસ્પિટલ છે અને સર મેડમનું કામ પણ ખૂબ જ સારું છે. સર છે ઓર્થોપેડિક અને મેડમ છે સ્કિન સ્પેશિયાલિસ્ટ. તો આપણે જે બેબીને લઈને આવ્યા છીએ એ છે જુહીબેન ઠક્કરને આપણે મળવાનું છે. તો હું તમને એની પણ મુલાકાત કરાવું અને આપણે પહેલાં મળીએ જુહીબેન ઠક્કરને. તો આપણે પહોંચી ગયા છીએ જુહી મેડમને ત્યાં. તો ચાલો તમને પણ એની મુલાકાત કરાવું અને તેનું કામ કઈ રીતનું છે અને કઈ કઈ ટ્રીટમેન્ટ કરે છે તે આપણે તેમને જ પૂછીએ.
પણ આપણે લીંબુ ટામેટાનો સૂપ, પેલું સલાડ હોય કે એવું હોય ને, કાચી વસ્તુ તારે ખાવાની નથી, બરોબર છે?
અને
આથાવાળું થોડુંક હમણાં થોડા દિવસ અવોઇડ કરજે.
એ લોકોને વીકમાં ત્રણ વાર આપે છે આથાવાળું.
એવું છે એટલે એટલે જો ક્યારેક ક્યારેક તું બીજો ઓપ્શન હોય તો બીજો ઓપ્શન લઈ શકે છે, બરોબર? મજામાં, નમસ્તે, કેમ છો?
નમસ્તે, મજામાં. આ છે જુહી મેડમ ઠક્કર. મેડમ, તમારું કામ ખૂબ જ સારું છે. હું જેટલા કસ્ટમરને અહીંયા લઈને આવું છું ને એમને સો ટકા રિઝલ્ટ આવે છે.
બરાબર.
અને આપણે એક સોશિયલ મીડિયાની મદદથી, યુટ્યુબના મદદથી આપણે બીજા લોકો સાથે શેર કરવાનું છે, કારણ કે તમારું કામ ખૂબ જ સારું છે, એટલા માટે આપણે પણ બીજાને મદદરૂપ બનીએ એમ.
બરોબર, ધન્યવાદ.
તો મેડમ, તમારો પરિચય અને તમારી જે હા એ તમારે જણાવવાનું છે.
ડેફિનેટલી. હમ સ્પેશિયાલિટી. ડેફિનેટલી ડેફિનેટલી ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અહીંયા આવ્યા. અને હું મારો પરિચય આપું તો મારું નામ ડૉક્ટર જુહી ઠક્કર છે. હું એમડી સ્કિન સ્પેશિયાલિસ્ટ છું.
છેલ્લા છ વર્ષથી અમરેલી ખાતે નિત્યા સ્કિન ક્લિનિક તરીકે મારું પ્રાઇવેટ હોસ્પિટલ છે. એમાં હું સ્કિન, હેર અને નેલના પેશન્ટ્સની સારવાર કરું છું. સ્કિનના રોગો જેવા કે ધાધર, ખરજવું, ખસ અને કોમન સ્કિન ઇન્ફેક્શન, એલર્જી તથા ગુપ્ત રોગો, બધા જ પ્રકારના સ્કિન ઇન્ફેક્શન્સની આપણે સારવાર કરીએ છીએ. તે ઉપરાંત અત્યારે સ્કિન સિવાય કોસ્મેટિક ટ્રીટમેન્ટ્સ પણ આપણે કરીએ છીએ, જેમ કે ખીલના પેશન્ટ છે તો ખીલના પેશન્ટ માટે આપણે મેડિકેટેડ ફેશિયલ, કાર્બન ફેશિયલ, ખીલના ખાડાની સારવાર સીઓ ટુ લેઝર દ્વારા કરીએ છીએ. પછી ઘણા એવા પેશન્ટ હોય કે જેને ટેટુ પડાવ્યું હોય, છૂંદણા હોય કે જેમને ન ગમતા હોય, તો એના માટે બી આપણે ટેટુ રિમૂવલની સારવાર કરીએ છીએ. તે ઉપરાંત અત્યારે ફિમેલ્સમાં અણગમતા વાળની પ્રશ્ન બહુ વધારે જોવા મળતો હોય છે, તો એના માટે આપણે diode laser hair removal treatment પણ કરીએ છીએ, જેમાં ફેસથી માંડીને બોડી બધા જ હેર આપણે એના દ્વારા રિડ્યુસ કરી શકીએ છીએ. તે ઉપરાંત આપણે ઘણા પ્રકારના મેડિફેશિયલ કે જેને કોઈના લગ્ન પ્રસંગ હોય, ફંક્શન હોય કે ઇન્સ્ટન્ટ ગ્લો ટ્રીટમેન્ટ જોઈતી હોય, તે પણ આપણે અહીંયા સારવાર આપવામાં આવે છે. તે ઉપરાંત ઘણા એવા પેશન્ટ હોય કે જેને હેરની પ્રોબ્લેમ હોય, વાળ ખરતા હોય, ઉતરતા હોય, વાળમાં ટાલ પડી જતી હોય, બરોબર, તો તેવા પેશન્ટ માટે આપણે growth factor therapy, P R P treatment પણ આપીએ છીએ. તે ઉપરાંત અમુક એવા પેશન્ટ્સ હોય કે જેમાં સાવ વાળ જતા રહ્યા હોય, કે જેમાં વાળ કોઈ ટ્રીટમેન્ટ દ્વારા આવવાની શક્યતા ઓછી હોય, તો તેવા પેશન્ટમાં આપણે હેર ટ્રાન્સપ્લાન્ટેશન પણ અહીંયા આપણી હોસ્પિટલમાં કરવામાં આવે છે, બરોબર છે. તો અને નખના પેશન્ટ્સ હોય, નખમાં ઇન્ફેક્શન્સ હોય, નખમાં એક્ઝિમા થતા હોય, તેવા પેશન્ટની પણ આપણે અહીંયા સારવાર કરીએ છીએ. તે ઉપરાંત એકદમ લેટેસ્ટ ટ્રીટમેન્ટ જેવી કે બોટોક્સ છે, ફિલર્સ છે, કે અમુક પેશન્ટ એવા હોય કે જેને કરચલીઓ ના ગમતી હોય, સ્કિનમાં સેગિંગ થઈ ગયું હોય, મતલબ સ્કિન લચી પડી હોય, એવા ટ્રીટ એવા પેશન્ટની બી આપણે બોટોક્સ છે, ફિલર્સ છે, હાઇફુ ટ્રીટમેન્ટ કરીએ છીએ. ટૂંકમાં ઓલ એન્ડ સોલ બધી જ સ્કિન ટ્રીટમેન્ટ, કોસ્મેટિકથી માંડીને સ્કિનના બધા રોગોની સારવાર આપણે અહીંયા આપવામાં આવે છે.
Thank you madam. તો હું આ હોસ્પિટલનું અને એમની હોસ્પિટલનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ખૂબ જ સારું એવું કામ છે અને તમે મારા પર વિશ્વાસ કરજો, તમારે ધક્કો નહીં થાય અને ખૂબ સારું એવું રિઝલ્ટ આવશે. તો આપણને મેડમ જે જે ટ્રીટમેન્ટ કરે છે ને એ મેડમ આપણને બતાવે, તો જેથી કરી તમને લોકોને પણ ખ્યાલ આવે.
હમ
તો મેડમ જણાવો.
હા, જો અહીંયા છે ને આપણે ખીલના ખાડાની સારવાર કરીએ છીએ. આને સીઓ ટુ લેઝર મશીન કહેવાય. એના દ્વારા આપણે જે પેશન્ટને ખીલ થયા હોય, એના પછી ખાડા બને, એની સ્કારની સારવાર વત્તા સ્કિન રિજ્યુવિનેશન, જેને સ્કિનમાં કરચલીઓ પડતી હોય, વત્તા ચેપી મસા, બિન ચેપી મસા, એ બધું આ ઓલ ઇન વન મશીનથી થતું હોય છે, બરાબર છે. બીજું કે અમે આ જે બીજા મશીન્સ છે કે જે ઇલેક્ટ્રોકોટરી કહેવાય, એનાથી પણ મસાની ને એની સારવાર, કપાસી છે, બરાબર, એ બધી વસ્તુ એનાથી રિમૂવ કરતા હોય છે. પછી આ બાજુ આપણે લેઝર રૂમ છે, જેમાં આપણે લેઝર સારવાર કરીએ છીએ. ઓકે, આપણે આ લેઝર રૂમ છે, જેની અંદર અલગ અલગ પ્રકારના લેઝર ટ્રીટમેન્ટ કરતા હોય છે, જેમાં સૌ પ્રથમ લેઝર હેર રિડક્શન ડિવાઇસ છે, ડાયોડ લેઝર કહેવાય. આનાથી શરીર પરના અણગમતા વાળને દૂર કરવાની સારવાર કરવામાં આવે છે, જેમાં હેન્ડ, બોડી, લેગ, ફેસ બધા જ હેર આપણે રિમૂવ કરી શકીએ. મેલ ફિમેલ બંને પેશન્ટ્સ આના દ્વારા રિમૂવલ કરાવી શકે. ઇવન અત્યારે તો એવા એડવાન્સ પ્રોબ્સ આવે છે કે જેનાથી આઈબ્રોનું પણ પરમેનન્ટ ટ્રીટમેન્ટ થઈ જતી હોય છે, બરાબર?
થઈ જાય છે.
પછી આ આઈપીએલ લેઝર છે. આઈપીએલ લેઝર એટલે intense intense pulse light laser કહેવાય. આના દ્વારા આપણે મલ્ટિપલ ટ્રીટમેન્ટ્સ કરતા હોય છે, જેમ કે એમાં હેર રિમૂવલ બી કરી શકીએ. તે ઉપરાંત ફોટો ફેશિયલ એટલે કે રિજુવિનેશન માટે આપણે ઇન્સ્ટન્ટ ગ્લો સારવાર કરતા હોઈએ, એ પણ આ મશીન દ્વારા થતી હોય છે. ઘણા પેશન્ટને રેડનેસ સ્કિન ઉપર ખૂબ વધારે હોય છે, ઇરિધમા હોય છે, તો એના માટે પણ આ લેઝર ટ્રીટમેન્ટ શક્ય છે, બરાબર? ક્યુ ક્યુ સ્વિચ લેઝર છે. આને પિગમેન્ટેશન માટેનું લેઝર કહેવાય. આ લેઝર ટ્રીટમેન્ટ દ્વારા આપણે કોઈ બી પેશન્ટની સ્કિન ઉપર પિગમેન્ટેશન હોય, જેમ કે ફેસ ઉપર દાજ હોય, તો એના માટે લેઝર ટોનિંગ કરી શકીએ છીએ, કાર્બન ફેશિયલ કરી શકીએ છીએ, જેને હોલીવુડ લેઝર ફેશિયલ તરીકે પ્રચલિત છે, ઓળખવામાં આવે છે, બરાબર? અને આનો બીજો એક ઉપયોગ એ પણ છે કે ઘણા પેશન્ટને ટેટુ રિમૂવલ કરાવવું હોય છે, ચૂંદડા કઢાવવા હોય છે, તો એના દ્વારા પણ અમુક સિટિંગ્સ દ્વારા આ લેઝર ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે, બરાબર? અને ઘણા પેશન્ટને નખમાં ફંગસ પણ થતી હોય છે, એના એનામાં પણ આ લેઝરની સારવાર ઉપયોગી છે. આમાં બી લેઝર સેશન કરી શકાય, બરાબર?
હમ.
એની સારવાર ઉપયોગી છે. આમાં બી લેઝર સેશન કરી શકાય, બરાબર?
હમ.
રેખાબેન, આ આપણે આ ફેશિયલ રૂમ છે, જેમાં લેડીઝને ખૂબ વધારે ઇન્ટરેસ્ટ હોય છે, બરોબર? આપણે સુંદર દેખાવું કોને ન ગમે? અત્યારે તો આજકાલ બહુ પ્રચલિત છે હાઇડ્રા ફેશિયલ થેરાપી, બરોબર? હવે એમાં બી હાઇડ્રા ફેશિયલ થેરાપી એટલે it's a kind of medifacial, કે જેના દ્વારા મેડિકેટેડ વસ્તુઓથી, મેડિકેટેડ આઇટમ્સથી એની ટ્રીટમેન્ટ થતી હોય છે. આ હાઇડ્રાશાઇન હાઇડ્રા ફેશિયલ થેરાપી છે. આના દ્વારા પેશન્ટને ફેશિયલ કરવામાં આવે છે, જેનાથી ખીલ, ખીલના ડાઘા, ઘણા પેશન્ટને દાજ, તો એની ટ્રીટમેન્ટ આનાથી થતી હોય છે. તે ઉપરાંત આ ઓક્સિજનો ફેશિયલ સારવાર છે. આને બી ઇન્સ્ટન્ટ ગ્લો ટ્રીટમેન્ટ માટે ઉપયોગી છે. જે બી પેશન્ટને ફંક્શન હોય, ઇવેન્ટ હોય, પ્રસંગ હોય અને તાત્કાલિક ગ્લો જોઈતો હોય, તો આ થેરાપી દ્વારા એ ટ્રીટમેન્ટ થતી હોય છે. ધન્યવાદ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
અરે, ધન્યવાદ.
દેખો, ચાલો મેડમ, thank you.
મળીએ પાછા, તમે આવો ચોક્કસથી.
આપણે આવી ગયા છીએ હોસ્પિટલેથી ઘરે અને આ માહિતી તમને સારી લાગી હોય અને તમારે એકવાર વિઝિટ કરવી હોય તો એમનું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તે તમે જોઈ લેજો અને એકવાર અવશ્ય મુલાકાત કરજો. તમને સો ટકા રિઝલ્ટ મળશે એવું એમનું કામ છે. આવજો, જય માતાજી.